હાથે હાથ જોડોના પ્રવક્તા દિલીપભાઈ ગઢવી તથા બાબુભાઈ પોચુભાઈ કુમાનસિંહ સિસોદિયા મહામંત્રી લાલજીભાઈ પરમાર ખેડા તાલુકા પ્રમુખ હાથે હાથ જોડો બાબુભાઈ ગઢવી જિલ્લા ઉપપ્રમુખ દ્વારા રાજીનામા આપવામાં આવ્યા આવનાર સમયમાં સો થી વધુ કાર્યકર્તા કોંગ્રેસમાંથી છેડો ફાળશે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે ખેડા જિલ્લા પ્રમુખ ચંદ્રશેખર ડાભીને તથા હાથે હાથ જોડોના પ્રમુખ નલિતભાઈ બારોટની કાર્યકર્તા દ્વારા રાજીનામા આપવામાં આવ્યા મારું નામ પાઠીબા કુમાનસિંહ સિસોદિયા

કોંગ્રેસ ની બહુમતી હોવા છતાં ચલાવી સાથે રાખવા પડશે એની જોડે તમારી જોડે વાત કરવી પડશે એના પ્રશ્નની રજૂઆત સાંભળવી પડશે તો જ તમે કહેવાનો મતલબ કોંગ્રેસ ને બેઠી કરી શકશો કેટલા કાર્યકર્તાઓ રાજીનામા લગભગ ઓછામાં ઓછા ગુજરાત ને ખેડા જિલ્લાની અંદર લગભગ

તો એમણે સંગઠન આજે લલિતભાઈ બારોટે ખુબ લોહી પછી સંગઠન સાહેબ ઉભું કર્યું છે આખા જિલ્લામાં અને આજે જૂની કોંગ્રેસ કરતા મોટી છે મોટો વિશાળ સંગઠન છે પરંતુ એમની જો સતત અવગણના થતી અમે અગાઉ પણ એમણે કહ્યું હતું પરંતુ એમને માન્યા નહી અને જૂથવાદ જૂથવાદ એટલી ચરમસીમાએ કોંગ્રેસમાં છે કે કોંગ્રેસનું બિલકુલ આગળ આવવું શક્ય જ નથી કોંગ્રેસ ચાલશે જ નહીં અમારું એવું કેવું છે

એમને બોલાવવાના નથી તો આ લોકો કરવાનું શું શું માગે છે એ લોકો ગમે ત્યાં આવીને ચો સ્ટેજ ઉપર બેસી જાય અને જે આવા જે વડીલો છે એમની જો કોંગ્રેસના આ લોકો જે અવગણના કરશે તો મારું માનવું છે કે કોંગ્રેસ હવે બિલકુલ ચાલશે નહીં